મારા ભાઈ જો હીરો બનીને જાય છે અને આ પણ હિરોઈન બની ગઈ છે અને હું પણ. લોકો મારા ઉપર ગુસ્સે થઈ ગયા છે. તમે ફોટો પાડો. તો જોઈ શકો છો તમે, ગામના બધા લોકો આવી ગયા છે.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મારી આંખો ખુલતી નથી એનું કારણ એ છે કે આમાં સુરજ દાદા આવે છે અને મારી આંખમાં ખબર નહીં થોડુંક થોડુંક આમ કંઈક રિએક્શન જેવું થઈ ગયું છે એમ, એના કારણે મારી આંખી ખુલતી નથી. અમે સવાર સવારમાં આવી ગયા છીએ પાછા અમારા ખેતરના રસ્તે. રાહુલ આવ્યો તો રાહુલને એક્સરસાઇઝ કરવી છે, કારણ કે રાહુલ હમણાંથી ડાયટ કરે છે, તો એક્સરસાઇઝ કરે થોડી ઘણી એમ. તો કે મારે થોડુંક ચાલુ હોય છે એમ, થોડી એક્સરસાઇઝ કરવી છે. તો મેં કહ્યું ચાલ આપણે ખેતર બાજુ આંટો મારવા જઈએ એમ. તો અત્યારમાં હું ખેતર આંટો મારવા આવ્યા. હજી સાડા સાત પોણા આઠ જ થયા છે, પણ તડકા જેવું થઈ ગયું છે એમ. રાહુલ કરે છે એક્સરસાઇઝ ને મારે કંઈ એક્સરસાઇઝ કરવી નથી, એટલે હું મેં કીધું આમથી આમ આંટા મારતી હતી. તો મેં કીધું Vlog ચાલુ કરી દઉં. ઘરે Vlog ચાલુ કરવાનો ટાઈમ ના મળ્યો. રાહુલ જલ્દી ઉતાવળ ઉતાવળ કરીને તો એમાં નીકળી ગયા. રાહુલ જો દોડવા માંડ્યો છે, થોડીક વાર દોડશે, ખાલી થોડીક વાર દોડશે. ના જો અમારો ભાલ પ્રદેશ, ભાલ એટલે આવું સૂકું હોય, કાંઈ તમને દૂર દૂર સુધી માણસો જોવા નહીં મળે. ગાઈસ જો રાહુલ પાછો આવતો દેખાય છે, દોડા દોડા ક્યારનો ગયો તો અત્યારે દોડીને રાઉન્ડ લગાવીને પાછો આવ્યો છે. અને હું હજી નાની ઊભી જ છું. હું થોડું એડિટિંગ એવું કરું છું. અહીંયા થોડુંક આમ નેટવર્ક આવે છે ને, અહીંયા સારું નેટવર્ક આવે છે, તો અહીંયા મેં કીધું કંઈક ઊભું અપલોડ ને એવું કરતી હતી, ત્યાં આવી ગયો પાછો. હજી રાઉન્ડ મારશે કાં તો કીધું અને એક્સરસાઇઝ કરશે હજી, ખબર નહીં દોડે છે.
સ્વરૂપ ને એના ફઈ જો આમાં કેટલા બધા ફુગા. અલીન પલાક બંને ધૂળેટી રમવા માંડ્યા છે. હજી કાલ છે હો ધૂળેટી. પકડ જતો, ભાગો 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 ભાગો. મારે મને નહીં હેલીને આને આને પલાક.
Attack attack. તો મનીષાએ જો પતરી તળી નાખી છે, ભૂંગળા તળ્યા છે, મમરી તળી છે અને ખાવાનું અમારે તૈયાર છે. શાકમાં ચણાની દાળ, મરચાં અને પરી લઈને આવી છે ડુંગળી, છાશ અને આ જો ખાવા બે ગઈ છે. અને મમ્મી કાકા કચરો નાખે છે, પરી હાલ તો હવે. તો હવે અમે જમી લઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મમ્મી આમથી આમ ફરે છે. ચાલો જમી લઈએ હવે. તો સાંજ પડી ગઈ છે અને અમે જઈ રહ્યા છીએ અગેન અગેન પાટણા ભાજી ખાવા.
એક વખત પાટણા ભાજી ખાવા.
મારા ભાઈ જો હીરો બનીને જાય છે અને આ પણ હિરોઈન બની ગઈ છે અને હું પણ. એના પરી જો બોટલ લઈ લીધી છે એને.
ઈ હીરો નથી બની.
એ હિરોઈન નથી બની, વિલન છે. હા,
હું હિરોઈન છું, મારા ભાઈ હીરો, આ હિરોઈન છે. હિરોઈન નહીં તો હિરોઈન
ક્યાં હું બી હિરોઈન
હું હીરોઈન જ છું.
ના, એક તો વિલન હોવું પડે.
હા તો હાલો હું હિરોઈન.
તો મૂવી કમ્પ્લીટ ન બને ને.
હાલો
વાહ ભાઈ વાહ, વિલન.
વિલન. તો મળીએ પાટણા જઈને.
હા હા, તો તું આય. ભાઈ રસ્તા ભેગો થઈ ગયો છે અચાનક.
નહીં એમ કે એકલા એકલા ભાજી ખાવા જવાનું છે
આમ કીધું તું આય. ઓલા લોકો બહુ
ઘૂંઘટ મેં મુખડા છુપા કે ચલી થી. કઈ નહીં ગાઈસ, જો
એટલે બેસુરું આવી ગયું છે.
કઈ નહીં, અમે ગાઈસ અડધે રસ્તે પહોંચ્યા છીએ. અમે જઈએ છીએ પટના ભાજી ખાવા. અને વનિતા અને રાહુલ અને દિવ્યા અને એના ભાઈની બધા આગળ નીકળી ગયા છે અને અમે જઈએ છીએ, પણ અમે મેં કીધું અહીંયા થોડુંક આમ જગ્યા સારી હતી તો મનીષાને મેં કીધું આપણે બે એક બે ફોટા પાડી લઈએ, મેં કીધું થંબનેલ માટે એમ. ગાઈસ અમે જઈએ છીએ પાટણા ભાજી ખાવા. આપણે બપોર બપોર પછી Vlog શૂટ નથી કર્યો, એના કારણ એવું છે કે બપોરે અમે કામ કરતા હતા, થકી ગયા તો સૂઈ ગયા હતા. તો ચાર વાગે તો જાગ્યા, જાગીને પછી અહીંયા આવવા માટે તૈયાર થયા. અત્યારે જો ભાજી ખાવા જવાનું છે અને રાતે પાછું આપણે હોલિકા દહન છે ત્યાં ગામડે, તો મમ્મી કે તમે વહેલા વહી આવજો એમ, તો એના માટે આપણે ઘરેથી જલ્દી નીકળી ગયા છીએ. અત્યારે આપણે જમી લઈશું અને પછી મમ્મી એમની માટે ભાજી લેતા જઈશું ઘરે, પપ્પા અને મમ્મી બે માટે અને ભાઈ એમની માટે એમની કદાચ કદાચ લઈ જવાની છે તો લેતા જઈશું, મંગાવી છે તો. અને જો મનીષા હરખી થાય છે તર તૈયાર, ભાઈની ભાજી ખાવાના છે.
ભાઈ ની આવવાના છે. હમ
તો ગાઈઝ ભાઈની ભાજી ખાવા આવવાના છે, ખબર નથી અમને, પણ અહીંયા જો લોકેશન સારું છે તો બધા અમને જોતા જોતા જાય છે. અને મનીષા આજે તૈયાર થાય છે, ખબર નહીં ગાઈઝ કેટલું તૈયાર થાય, પણ ખબર નહીં અહીંથી બધા જે નીકળે ને એ અમને જોતા જોતા જાય છે, ખબર નહીં એ લોકોને અલગ લાગતું હશે કે આ બે છોકરી રસ્તા વચ્ચે શું કરે છે એમ, એટલે ને મનીષા.
હા,
અને હમણાં જો થોડીક વાર અમે નહીં પહોંચ્યા ને તો ઓલા લોકોનો ફોન આવશે કેટલી વાર છે તમારે એમ, એટલે અમે જલ્દી જલ્દી ગાઈઝ ફોટો પાડી લઈએ એક બે અને પછી અમે નીકળીએ અને પછી ત્યાં જ મળીએ ડાયરેક્ટ ભેરોમાં ભાજી ખાવા, જ્યાં આપણે જઈએ છીએ ત્યાં દર વખતે.
ગાઈસ, આ બાજુ તળાવ છે.
અહીંયા મારું ધ્યાન હતું પણ ફોટો પાડવા મારું ધ્યાન ન ગયું.
એવું મસ્ત છે.
હા છે સરસ, પણ આપણે ઉતાવળ છે, હમણાં ઓલા લોકો પહોંચી ગયા છે, હમણાં એ લોકોનો ફોન આવશે તે.
લોકો મારા ઉપર ગુસ્સે થઈ ગયા છે. અમે ફોટો પાડવા એવું અમે અમે ફોટોસ પાડવા રહ્યા હતા.
તમે તમે ગાડી એમ બહુ ફાસ્ટ લગાવતા હતા.
સાઠે હતા.
કઈ નહીં, કઈ નહીં, પહોંચી ગયા છે પાટણા. તો આ લોકો એમ કે છે કે અડધી કલાકથી તમારો વેઇટ કરતા હતા એમ. ના ના, હું ઠંડી જ છે છાશ. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ પાટણા ભાજી ખાવા માટે. હવે ગાઈસ લોકોને ખબર પડી ગઈ છે આ પાટણા છે, કારણ કે આ કેટલી ફેર આવી ગયા.
સિંગ મગાવે છે.
સિંગ ગાઈસ, તો જો ભાજી આવી ગઈ છે, પણ અહીંયા છે ને અવાજ તમને ફૂલ આવશે, અમારો કઈ અવાજ સંભળાશે નહીં. શું કેવું, અવાજ અમારો કઈ આવશે નહીં. અમારી જો ભાજી આવી ગઈ છે. મનીષા કહું, હા સન્ડે છે ને એટલે ભીડ છે. જો અહીંયા દિવ્યા એમની આવી ગઈ છે ભાજી. હા થોડુંક અંધારું છે ને એટલે દેખાતા નથી. આજે મામા દીકરાની હજી કાલના રોકાઈ ગયા છે, એમને Velavadar માં બહુ ગમી ગયું છે ને તે Velavadar રોકા Velavadar શિફ્ટ થઈ ગયા છે તે અમે એમને પાટણા તો જો સિંગ તો અમે એમને પાટના ભાજી ખાવા લઈને આવ્યા છીએ બેયને. આ કે મસાલા સિંગ હતી કે મંગાવી હતી ને? હું મંગાવી તે કઈ નહીં કઈ, આમના ભાજીની સાથે આ લોકોએ આજે મસાલા સિંગ મંગાવી છે એક્સ્ટ્રા. એના જો આ ગપા ગપ ખાવા માંડી છે. ખબર નહીં ગપા ગપ વાળો શબ્દ અહીંયા આવું ને ત્યારે જ આવી જાય. ખાઈ લઈ ગઈ હું, હા ખાઈ લઈ ગઈ, પછી મળીએ થોડી વાર પછી. ભાજી કેવી તીખી લાગી? આજે બધાના હોઠ પડે છે ભાજી ખાઈ ખાઈને. કઈ નહીં, આજ તો બહુ તીખી. કેવી હતી? કોઈ તીખી હતી.
મેં ખાધી ને
બધા કાળા કાળા દેખાવ બહાર છે ને આપણે લોગ ઉતારી, આ બહુ અવાજ આવે છે ભીડમાં.
તો પરી હો બેટા, એમ જો સાડી પહેરી લીધી, આમ જો તો.
સંસ્કારી બનવું પડે ને.
હા, સંસ્કારી બની ગઈ. વાહ ભાઈ વાહ.
મમ્મી કે જવાનું છે ને પગે લાગુ તો સાડી પહેરજે.
જો
સાડી પહેરી છે, સાડી પછી મમ્મીની છે,
સારી લાગે છે મને.
સારી લાગે છે ને સાડી મમ્મીની છે ને બ્લાઉઝ દિવ્યા મમ્મીનું છે.
હા, દિવ્યાન મમ્મીને જો
એનું દિવ્યાએ ફિટ કરી દીધું ત્યારે હું સાડી લાવી નહોતી Bhavnagar થી.
સિલાઈ કરી દીધી દિલાઈ
સાડી કેટલી બધી છે પણ હું લાવી નહોતી એમ. તો મમ્મી કે સાડી પહેરી નહીં કે એમ.
મારી પહેલે.
તો પછી મમ્મી કે તો મારી સાડી પહેરી. જો કે આ સાડી અમે જ લેવા ગયા હતા, આપણે લેવા ગયા હતા, ખબર આપણે જ ગયા હતા.
હા, મને ખબર છે, પહેલી નજરે ગમી ગઈ હતી એ છે.
કઈ નહીં ગાઈસ, કોમેન્ટમાં કહેજો સાડી કે ગાઈસ, તમે કોમેન્ટમાં કહેજો કે હું સાડી પહેરું તો સારી લાગુ કે કુર્તી પહેરું તો સાડી સારી લાગુ કે જીન્સ ને એવું પહેરું તો સારી લાગુ એમ.
કેવી લાગે.
શું પહેરું તો કમેન્ટમાં જેની વધારે કમેન્ટ આવશે ને એ હું વસ્તુ પહેરવાનું ચાલુ કરી દઈશ.
તો બધા એમ કે છે સાડી સાડી સાડી.
સાડીની કમેન્ટ આવશે ને તો ગાઈસ હું સાડી પહેરીશ કન્ટિન્યુ.
સાચું?
કુર્તીની આવશે ને તો ડેલી કુર્તી પહેરીશ ને જીન્સની આવશે ને તો જીન્સ પહેરીશ કન્ટિન્યુ. તો કે જીન્સ તો હું પહેરું જ છું, પણ કુર્તી પહેરું જ છું, બધું પહેરું છું જે વસ્તુ.
સાડી નથી પહેરતી રેગ્યુલર.
સાડી ઓછી પહેરું, Velavadar આવું ને તો સાડી પહેરવાનું એ ક્યારેક જ પહેરું, Velavadar કુર્તી પહેરું.
તો ગાઈઝ એને કહી દીધું છે, તો આપણે તમે પણ કોમેન્ટ કરી દેજો કે પહેરે શું પહેરે એમ, શેમાં સાડી લાગે છે એમ.
ચાલો, હા, હું પહેરું તો વધારે સારી લાગુ એમ. સાડી ગમે, ગામડે હોય તો સાડી વધારે સારી લાગે, ગામડે હોય ને તો સાડી વધારે સારી લાગે એમ.
તો હું તો એમ કે સાડી સાડી.
અને Bhavnagar તો
મને એ સાડી પહેરે ને તો આમ પરફેક્ટ સાડી પહેરતી હોય ને એવું લાગે આખા ગામમાં હો પરી પરફેક્ટ પહેરે છે.
હા, મારે સાડી થોડી આમ પરફેક્ટ આમ પહેર, મને પરફેક્ટ સાડી પહેરવી ગમે, આમ પટલીને બધું વ્યવસ્થિત હોય એમ સાડીમાં.
આમ દૂર વહી જાય એટલે આખી દેખા.
તોય તે આજ થોડીક વ્યવસ્થિત નથી પહેરી, ઉતાવળમાં પહેરી છે ને જવું જ છે એટલે, પણ તોય તે સાડી મારી વ્યવસ્થિત હોય એમ પરફેક્ટ.
ના ના, વ્યવસ્થિત જ છે, પરફેક્ટ.
તોય ત્યાં પાછું મારું ફિટિંગ નથી એટલે, નહીતર તો મસ્ત મારો માપ હોય ને.
સાર મને બહાર નીકળને બહુ બોલી તું હોલિકા દહનમાં જા. મમ્મી હું કહું છું તમે ટહુકો ન કર્યો એમ મોલા બોલા. તો અમે જઈ રહ્યા છીએ હવે હોલિકા દહન જોવા, દર્શન કરવા. અને પરી બોલાવી રહી છે કાકીને અમારા. હા તું પણ આવી ગયો એમ કે હું આવી ગયો એમ બ્લોગમાં. તો ચાલો, તો જોઈ શકો છો તમે ગામના બધા લોકો આવી ગયા છે. એ વો પણ આવવાનો છે.
આને તું તમને કઈ સીતા કઈ ક્યાં છે એમ? એક જ આટું ફરવાનો હોય મનીષા, એક જ આટું ફરવાનો, ત્રણ હોય ઉતારવાનું કીધું. આ નીચે હોય ને ખાવાનું હોય હો પરી. આ તો લઈ લે ને તું ખજૂર ને એવું વીણ નીચેથી. જો આ પ્રસાદી ખાવી ને તો આપણે કોઈ દી બીમાર ન પડવી. આ પ્રસાદી ખાવી તો કોઈ દિવસ બીમાર ના પડવી. બાકી હતી લે મારા ભાઈને ઉતારતા હો. તો મારો ભાઈ હોલિકા માતાને ફેરા ફરે છે. આ મારા કાકા છે. તો મારા ભાઈએ ફેરા ફરી લીધા છે. આ એના ફ્રેન્ડ્સ લોકો છે નાના નાના. તમે લગ્નનો વિડીયો બનાવ્યો હતો ને? હા બનાવ્યો.
કોમેડી પાસે એટલી કરી.
હે ને આય આય ફરીથી બોલ Vlog. શ્રીફળ કાઢે છે હો આ લોકો. તો પાંચ રાઉન્ડ થઈ ગયા લાગે છે. બસ હવે પાંચ તો થઈ ગયા. આય આમ આમ કરતા જાવ, આમ આમ બસ એમ. હા બસ એમ. આ છે મારી ક્લાસમેટ પાયલ, હાય કહી દે. દીવું, આ પણ મારી ક્લાસમેટ બેસ્ટી છે. લે ઉતારો તારો ને દિવ્યાનો બોલવા માંડો. આવો બધા દર્શન કરવા એમ કહી દો. હવે અમે ઘરે જઈ રહ્યા છીએ, સુવા હવારમાં આવશો, બગાડવા આવીશ ધૂળેટીમાં. દાદા દાદા પરી નહીં જતા રહ્યા, અમાર વાટે પણ ન રહી.
કાન તો કઈ કઈ આમ ને થવાનું આમ.
તો જો બધા હોલિકા દહન કરીને આવતા રહ્યા છે પાછા ઘર બાજુ,
હા, એ લોકો છે ને લગ્નમાં છે ને યુટ્યુબમાં વિડીયો ચડાવે છે.
ઘર બાજુ. જો આ છે અમાર શેરીના લોકો. ના ના, તું આવજે ને અલી ઘરે.
પણ મમ્મી એમ કે જતા આવું પેલા.
હા, પરી પરી વાત કરવા મળી છે. ને આ છે અમારા ગામનું મંદિર. ના ના દિવ્યા, ચાલ ને બેસો પ્લીઝ. હા, હમણાં તું નહીં.
કાંઈ નહીં ગાઈઝ, રાતના કેટલા વાગી ગયા? દસ વાગી ગયા છે કે?
સાડા દસ, સાડા દસ.
હમ કાંઈ નહીં ગાઈઝ, રાતના સાડા દસ થઈ ગયા છે અને જો આ કડકડાટી બોલાવે છે નાસ્તાની, કારણ કે આપણે હમ કારણ કે આપણે પાઉંભાજી ખાધી હતી ને તો બધા ભૂખ્યા થઈ ગયા છે.
આમ ભૂંગળા બહુ ભાવે એટલે ભૂંગળા.
અને અમે હોલિકા દહન કરીને આવતા રહ્યા છીએ. અને દિવ્યાના મમ્મી આ બાજુ આવતા હતા ને, શું આવતા ભજનમાં, સત્સંગમાં, હા સત્સંગમાં ગયા હતા ને, તો દિવ્યા આવી છે, પણ દિવ્યા ભજનમાં કે હું સત્સંગમાં નથી ગઈ અને અહીંયા અમારા ઘરે બેસવા આવતી રહીશ.
સત્સંગમાં.
તો રાહુલ અમને નાસ્તો દઈ ગયો છે અને મારો ફોનમાં ચાર્જિંગ એ પતી ગયું છે, <laughs> તો બંધ થઈ ગયો કેમેરો ઘડીક.
હમ
<laughs> તારે ફરીને ચાલુ કરો વિડીયોને. ના, મનીષા એમ કહે છે કે વિડીયો પૂરો નથી કરવાનો એમ, પણ પૂરો જ કરવાનો છે. તો મનીષા પૂરો કરતા વિડીયો હવે.
જો ગાઈસ, તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
બો બો હવે કોકું બોલ.
રાધે રાધે.
હમ
રાધે રાધે. તમે કહેજો રાધે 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 રાધે.
રાધે રાધે જ કહી દે, બિચારાને ભૂંગળું પાડી દીધું. કાંઈ નહીં.
અરે અરે, બાય બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
હમ હા, કાંઈ નહીં ગાઈઝ, જો ગામડે આવો તો નાસ્તો મળે, પણ ખાવાની મજા આવે, ઝીણા ઝીણા કુરકુરિયા ને એવું હોય ને તો. કાંઈ નહીં ગાઈઝ, આજનો Vlog આપણે કરી દઈએ પૂરો. તો બધા ખુશ રહેજો, હેપી રહેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અમારા ભાભીનું છે.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાંઈ નહીં, bye bye, tata, see you. Hello.